અત્યારે આપણે ખાખરેચી ગામ, માળિયા તાલુકાના ખાખરેચી ગામે 100થી 150 પુરુષો અને મહિલા ખેડૂત લોકો એકઠા થયા છે. તો એ લોકો શું શું કામ માટે ને શાના માટે એકઠા થયા છે એ આપણે જાણશું અહીંના ખેડૂત. અને સૌપ્રથમ જાણશું આપણે મહેશભાઈ પારજિયા, જિલ્લા સદસ્ય ખાખરેચીના છે. એને પહેલાં આપણે પૂછશું, તમે અહીંયા ખેડૂત લોકો શા માટે એકઠા થયા છો અને તમારી માંગ શું?
અમારી માંગ એવી કે અમારા માળિયા તાલુકામાં 705 વોલ્ટની હેવી લાઈન નીકળે. આ જ લાઈન 2021માં પાવર ગ્રીડ કંપનીની 2021 અને 2017માં, જેમાં વળતર અમારી સાથે ગણેશભાઈ વેજલપરના છે, એને 1245 રૂપિયાની એવરેજ વળતર આપ્યું હતું. તો અત્યારે આટલા દિવસો જવા છતાં કે અમારા ખેડૂતને અત્યારે મામૂલી હાવ વળતર આપે. કોઈ પણ સરકારી અધિકારી હોય, આજ નોકરી કરે વરાદી તો એનો પગાર વધે, 2 વરા થાય તો વળી 5,000 વધે. આ તો ગાંઠના 3 વરા પછી ખેડૂતને પૈસા ઓછા આવે, એ કોઈ પણ રીતે હલાવવામાં આવશે નહીં. અને આવું આંદોલન જ્યાં સુધી ખેડૂતને પૂરું વળતર માળિયા તાલુકામાં નહીં મળે ત્યાં સુધી ચાલુ રહેશે.
તો તમારી કેટલા વળતરની માંગ છે? આગળની લાઈન જે નીકળી એમાં કેટલું વળતર હતું અંદાજિત, તમને કાંઈ ખબર છે, માહિતી છે?
હવે જે મારું ગામ ધુડકોટ છે. હું ધુડકોટ ગામનો રહેવાસી, જાડેજા જયરાજસિંહ મારું નામ છે. જે અત્યારે પાવર ગ્રીડ દ્વારા જે ખેડૂતોનું શોષણ કરવામાં આવે છે હળવદ તાલુકામાં અને માળિયા તાલુકામાં, અવારનવાર આ સવારના અત્યારે જે ખેડૂત બેઠા છે, સવારે 9 વાગ્યાના આવીને હજી બેઠા છે, કોઈ જમવા પણ નથી ગયા. પણ આવનારા સમયમાં જો પાવર ગ્રીડની આવા ને આવી દાદાગીરી રહી તો આવનારા સમયમાં ખેડૂત તે આંદોલનની પ્રક્રિયા ચીનશે. જો શરૂઆતમાં માની જાય ગાંધી ચિંતા માર્ગે તો વાંધો નહીં, પણ અત્યારે તમે પાછળ જોઈ શકો છો કે એસઆરપીના જવાનો અને પોલીસના જવાનો કે જે ખેડૂતો આજે નક્સલી જેવું વર્તન કરવામાં આવ્યું છે કે જગ્યા અત્યારે આ ભાઈ આપણે ખેડૂત છે, એમની જગ્યાનું માપણી માગી.
અને દાદાગીરીથી કે તમારી આ જગ્યા નથી, તમને આટલું જ વળતર આપવામાં આવશે, એ વસ્તુ તો કોઈ હરગીજ ચલાવવામાં જ નહીં આવે. કદાચ અહીંયા રાત દી આમ 200 માણસ રસોડું ચાલુ કરી દેવાનું હોય, અહીંયા ને અહીંયા રહેવાનું હોય, જ્યાં સુધી રિઝલ્ટ ન આવે ને ત્યાં સુધી.
અને જો આવનારા સમયમાં પાવર ગ્રીડને જે જૂનું વળતર ચૂકવ્યું હતું 2021 ને 22માં, એ વળતર પ્રમાણે અત્યારે જો આ વળતર પાવર ગ્રીડ નહીં ચૂકવે તો આવનારા સમયમાં ધરણા પ્રદર્શન અને ભૂખ હડતાલ જે આપણે માળિયા તાલુકાના ભલે અત્યારે અમે કીધું તમે તમતારે અમે ખોટા હોય તો તમે અમને લઈ જાઓ, પોલીસ સ્ટેશને હાજર કરો, તો આવનારા તમારી તાનાશાહી ખબર પડે કે ખેડૂતને શોષણ કરવાનું શું પરિણામ તમારી સામે આવી શકે છે.
જેલ ભરો.
અને જો આ માંગો ખેડૂતોની પૂરી કરવામાં ન આવી તો ઉગ્ર આંદોલનની પણ અમે ચીમકી આપી છે. જય જવાન, જય કિસાન, ભારત માતા કી
જય જવાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
જય.